Hello everyone, good morning, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો સવારના 9 વાગી ગયા છે એન્ડ અમે બહાર ફરીએ છીએ આસ્થા જોડે. આસ્થા, ગુડ મોર્નિંગ. ખેતરે જઈએ. પહેલાં ગુડ મોર્નિંગ તો બોલો. જય માતાજી. તો આસ્થા છે ને છત્રી લઈને તૈયાર થઈ ગઈ છે. હા, સરસ. હાથ જોડવા માટે છત્રીઓ નીચે મૂકી દે મારી. મોન્ટુભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
તો અમે બધા વરસાદમાં ફરીએ છીએ. વરસાદ છે પણ ઓછો છે અને આખી રાત એટલો વરસાદ પડ્યો ને, ધોધમાર વરસાદ પડ્યો છે. તો મારા સાસરીમાં વરસાદ જ નહોતો પડતો, પણ ગઈકાલે રાતે પડ્યો છે. ખેતરે જઈએ. માસી મમ્મીને મારશે તો. અને ચપ્પલ તો પાછી ઊંધા જ પહેરે હંમેશા.
બરાબર થઈ ગયો.
એને ઉચકી લેલા પેલી ડોહી આવે. તો એને ખેતર જવું છે પણ મારે નથી જવું વરસાદમાં. ખેતર તો જવાનું છે કેલા. બેન ને ભાઈ ને બધા જશે ખાતર નાખવા, કામ કે રાતે મસ્ત વરસાદ પડી ગયો છે એટલે કપાસમાં ખાતર નાખવાનું આવશે. તો જમવાનું બનાવે છે અત્યારે ને ભાઈ ઊંઘે છે એટલે ભાઈ જાગે ને પછી જમીને જશે ખેતર.
જાગે જાગે જાગે.
જાગી ગયા? મોન્ટુભાઈને બધી ખબર કે જાગે છે કે ઊંઘે છે. હે, નથી આવી એવું કેટલા. તો વરસાદમાં થોડી વાર ફરી લઉં અને આજે મારા હસબન્ડની પણ રજા છે તો કદાચ આવશે એવું લાગે છે, પણ સાંજે આવશે. એન્ડ આજે છે મારા તનુજની બર્થડે, એટલે કે નાનુની બર્થડે, પિંકીબેના નાના છોકરાની બર્થડે. તો આજે છે અમારા તનુજની બર્થડે, તો નાનું હેપી બર્થડે. તો આમ તો મેં ફોન કરી દીધો છે, સવારમાં વહેલો જ કર્યો હતો, પણ પિંકીબેન છે ને નાઇટ કરીને આવ્યા હતા એટલે ઊંઘતા હતા. પછી થોડી વાર પહેલાં ફોન આવ્યો એટલે પછી બર્થડે વિશ કરી લીધું મેં. તો થાકી તો કોઈ વાર થાક લાગી જાય છે, હવે નોર્મલ છે, 1-2 મહિના સુધી થાક તો લાગશે, એટલું મોટું ઓપરેશન થયું છે એટલે. અને તેમ છતાં મેં જલ્દી જલ્દી સારી થઈ જાઉં અને પછી ઘરે જાઉં. તો મોન્ટુ ત્યાં રહીને જોવે છે. તો મોન્ટુભાઈ છે ને હંમેશા ઘરે હોય ને તો હું ક્યાં જાઉં છું ક્યાં નહીં બધી કાળજી રાખે. આમ બહાર નીકળું ને એટલે તરત પછી બેનને ફરિયાદ કરી દે કે બહાર જઈને બેઠી છે, એટલે હંમેશા જોતો જ હોય કે હું ક્યાં છું. તો સારું છે, બધા મારા સારા માટે જ વિચારે. તો આ પ્રોબ્લેમ નહીં સારી થતી એ મારે ક્યારે મન મન થાય ને હું જાઉં ને ડૉક્ટરને કહું કે આ હાથે છે ને મારાથી મોબાઈલ પણ ઉચકાતો નહીં. માંડ 3 મિનિટ થઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો મારો મેન હાથ આ જ છે, એ હાથથી જ કામ થાય મારાથી, પણ એ જ હાથમાં પ્રોબ્લેમ છે.
હોય હવે ચાર ચાર ઇન્જેક્શનો અહીં રહ્યા હતા 10 દિવસ મેન નસમાં, એટલે કદાચ એના લીધે હશે. ચાલો, બધા જાગી ગયા છે તો હું પણ જાઉં. પાછી ભીની થઈ? એ કઈ ભીની થયેલા? હાથ જો ને, ક્યાં ભીની થયેલી?
ઘરે હતી
ક્યાં ભીની થઈ આસ્તા?
નીચે
આમ જો, Hello guys નહીં, આમ જો, ક્યાં ભીની થઈ?
Hello guys.
ભીની ક્યાં?
Hello guys.
હું હેલો ગાઈસ, હાથ જો ને, હા,
કાંઈ ચીજ નહીં. ઈટ ખાનારો જ નથી છે.
હેલો ગાઈસ કે છે
હવે ઢોલ પડતા
Hello guys.
પટાવવા માટે.
Hello guys. Hello guys.
અને ચપ્પલ ઊંધા છે તારા.
એ બાજુ ના જતી, પડી જવાશે.
તો ગાઈસ જો, ખાતર નાખવા ચાલ્યા.
માસી અને દાદી જાઓ, દાદા પૂછે.
તારીખ પછી આવું જ હશે.
હા, તો મામા એ બી એવું કે
મામાજી ખાધું ના? ખાધું જ નહીં ને મામા.
જાંગી
માસી એવી જગ્યાએ મૂકી દે, કોઈને મળે ના, પછી તું આવશે ને તારે એ તો હસન મળી જશે.
નીચે મૂકી દે.
ગાઈસ, બધા ચાલ્યા, મમ્મી તો જતી રહી બળદ લઈને. હવે આ ત્રણ હો ચાલ્યા. રાસ્તાને છે ને એને માસી જોડે મૂકી આવ્યા જ કાકાને તઈ, નંદી માસી જોડે. એ આવે એને પેલા આ લોકો જતા રહે તો સારું છે, બાકી રડશે જવા માટે. એકલા એકલા છે હવે તો. ગયા હવે
એક બે
એક વાગ્યા હશે, એક.
હતા. કમ્પ્લીટ.
12 વાગ્યા ખરા.
એક કલાક આવશે.
એ બંધ હશે.
લા.
મમ્મા મત ક્યાં
અરે હો જવાનું છે.
હા, કડી ઉભા રહો આપું.
તો ગાઈસ, 2:30 વાગવા આવ્યા, હજુ ખેતરથી કોઈ દેખાતું નહીં. તો બે ખેતરમાં છે ને ખાતર નાખવા ગયા ને દીક્ષા ગઈ હતી દુકાને. તો એટલી પાગલ છે ને કે 50ની નોટ આપી, બે પડેકા લાવીને 50ની નોટ ત્યાં મૂકીને આવતી રહી. ઘરે કોઈ છે નહીં, ઘરે માર પડશે. હે, એવું કરાય? આયા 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 મામા લોકો આયા. આવું કરાય? મોબાઈલ બંધ કરી દેજે, મારશે.
ચાલો હવે જઈએ ઘરે. હમણાં મને ગાડો પડશે. તો અંદર છે ને બહુ ધમાચકડી ચાલે છે. ફની વિડીયો આવડાવે ને મામા પોતે પણ હસે છે ને હસતા લોકોને પણ હસાવે. તો હું તૈયાર થઈ ગઈ છું ઘરે જવા. તો અચાનક જ પ્લાન બન્યો ઘરે જવાનો, એટલે કે મારા સાસરીમાં જવાનો. તો મમ્મી પપ્પા યાદ કર્યા કરે તો જવું મેં. આસ્થાને પણ જવું છે. તો આસ્થાનું મન મૂંઝાય છે, રોજ પૂછે છે કે દાદાને ત્યાં જવાનું છે એવું કે. પણ પહેલાં મને પૂછે મમ્મા આવશે, એટલે મેં કીધું કંઈ નહીં આવે, જઈએ. તો તબિયત મારી સારી નહીં પણ તોય જવું. બીજું કંઈ નહીં, પણ દુખાવો થાય છે મને, અને અમુક વાર એટલો બધો થાય ને કે પછી માલિશ કરવું પડે તરત. તો ઝાડુ પૂછે તૈયાર થઈ ગઈ. કાનના વાદરા છોકરા 1 કલાકથી તૈયાર થઈને રાહ દેખે. તો મેં પણ ફની વિડીયો જોયા હતા બપોરે, તો એટલી હસી એટલી હસી ને કે ટાંકા બધા મારા એ થઈ ગયા, છટ છટ બોલ્યા કરે. તો કંઈ નહીં, જઈએ હવે. મારા ભાઈએ યાદ કરાવ્યું કે આવતીકાલે છે ને 1 મહિનો પૂરો થઈ જશે. મેં એડમિટ થઈ હતી 18 તારીખે, તો આવતીકાલે મહિનો થઈ જશે અને 21 તારીખે ઓપરેશનનો મહિનો થશે. જબરા હશે જ બધા, ખબર નહીં કઈ રીતે રહીશ. તો આજે ઓફ છે એટલે આવતીકાલે નાઇટ આવશે, તો આસ્થાને મારે એકલીએ રાખવું પડશે નાઇટમાં. તો નાઇટમાં જ હેરાન કરે છે, 2-4 વાર દૂધ પીવા જાગે ને તો દેખું આવે. તારા ચંપલ હે અંદર હશે, ચાલો. હા, હજુ તારે માથું ઓળવાનું બાકી છે. હા, માથું ઓળવાનું. હેલો ગાઈસ, મેં ચાલી મારા ગલે એવું કે. મોન્ટુભાઈ ના આવે ના. ગાઈસ, ફાઇનલી હું ચાલી ઘરે. તો આસ્થા મિતિક્ષા આગળ બેઠા છે. આગળ બેઠા જ એવું કે. તો આસ્થા છે ને પાછળ હોય ને તો મને હેરાન કરે, એટલે એને આગળ બેસાડી છે. પકડજેલી હા એને. શું થયું?
હમ. હમ.
મસ્ત દાદા.
આસ્થાના ઘરે? હે, પછી આસ્થાનું ઘર ક્યાં દેખાયું? હે, પછી ઘરે જઈને બહુ રમવાની છે તું? કોની જોડે રમીશ? સૃષ્ટિબેન તો ગઈ એમના ઘરે. હા,
નાનું છોકરાની બર્થડે બી છે એમ.
પૂછ્યું પિંકીને, પણ હજુ નોકરી છે. મેં કીધું વહેલા કેક કટ કરતા હોય તો આવે એવું. તો અમે છે ને બજારમાં આવીને ઊભા રહ્યા છે. મિતિક્ષાને વોટર કલર જોવે તો લેવા ગયા છે. આને અહીં પોતા પોતા મારી હાલત બહુ ખરાબ થઈ ગઈ. એટલા ટાંકા દુખાય છે, એટલા દુખાય.
એટલે આ તારું દરવાજો મસ્ત પડે.
મને બી આપો.
એ
મને બી આપો.
એ તારું. હા,
આ એક જ કલર આપ્યો.
એમાં.
હા.
તો ગાઈસ, ઘરે અમે પહોંચી ગયા છે.
આમ કરવાનું કે આમ નહીં?
એક પર અમે અત્યારે મિતિક્ષાને હોમવર્ક કરાવું છું.
આમ અહીંયા.
હા, એક માત્ર માત્ર. તો એક મહિનાથી ભણાઈ નહીં એને, એક મહિનાથી વધારે જ થયું. તો હવે હાથમાં આવી છે. હા, રૂમાલ શું કરવા? તો ચાલો ગાઈસ, આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું. તો ફરી મળીશું આવતા નવા વીડિયો સાથે.
ના.
ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ.
ખ.